નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, vidhyashayk bharti જે છે એ ચાલી રહી છે, જેની અંદર કોર્ટ કેસને લઈને 6થી 8ની ભરતી જે અટકી હતી એ ભરતી ચાલુ થઈ ગઈ છે અને જેને અનુસંધાને જે સામાજિક વિજ્ઞાનના ઉમેદવારો ભરતી બોર્ડના જે કમિટી રચાઈ હતી તેની સમક્ષ રૂબરૂ બોલાવેલા હતા અને જે કમિટીનો નિર્ણય હતો એ નિર્ણયને લઈ અને સામાજિક વિજ્ઞાનની જે કાર્યવાહી છે એ આગળ હાથ ધરવામાં આવી છે. બાકીના વિષયો પણ સત્વરે જ એ ચાલુ થશે, પરંતુ જે ક્યાંક ને ક્યાંક કચ્છના ઉમેદવારો એવા હતા કે જેમને કચ્છના જિલ્લાની અંદર નોકરી કરવાની તક મળે તો એ માટે જે કચ્છની સ્પેશિયલ ભરતી જાહેર કરવામાં આવી હતી, તો એ ભરતીને લઈને એ લોકોની જે માંગણી હતી કે ભાઈ કચ્છને લઈને તમે PML જાહેર કરો, તો આજ રોજ જે 2024ની અંતર્ગત જે જાહેરાત કરવામાં આવી હતી એની સામાજિક વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગીની કાર્યવાહી 22/9/2025ના રોજ શરૂ થનાર છે, કે જે કોર્ટ કેસ સામાન્ય જિલ્લાઓ માટેની ભરતી 22/9એ સ્ટાર્ટ થનાર છે. અને આ ભરતીને સંદર્ભે કેટલાક ઉમેદવારો દ્વારા જિલ્લા પસંદગીની પ્રક્રિયા શરૂ થયા પૂર્વે અન્ય જિલ્લાઓની જે પસંદગી થાય એના પૂર્વે કચ્છ જિલ્લાની કે સ્પેશિયલ ભરતી જે આપી છે તો એમનું PML આવે તો સારું. અને એને જે રજૂઆતો હતી ઉમેદવારો, એ ઉમેદવારોની રજૂઆતને ધ્યાને લઈ અને ભરતી બોર્ડ દ્વારા એ ઉમેદવારોની મુદ્દાની ધ્યાને લઈ અને ઓનલાઈન ફોર્મમાં જે વિગતો દર્શાવી હતી એ વિગતોને લઈને 20/9/2025ના રોજ સાંજે 6 કલાક પછી સામાજિક વિજ્ઞાન વિષયની કામચલાઉ મેરિટ યાદી એટલે કે PML 1 પ્રસિદ્ધ કરવામાં આવશે. જે અરજીપત્રકો ચકાસણી થયા પૂર્વેની હોય, એટલે કે તમે જે ચાલુ જ્ઞાન સહાયક સાથે જે ડિગ્રી એડ કરી હતી એમના ગુણ તમે એ વખતે ઉમેર્યા છે, પણ જે ભરતી કમિટીનો નિર્ણય આવ્યો તો એ નિર્ણય પછી ગુણ હટાવવાના થતા હતા, તો એ અત્યારે હટાવ્યા નથી, પણ એ ગુણ એડ થઈ અને તમારું જે મેરિટ છે એ ભરતી સમક્ષ જે PML બનાવ્યું છે એ PMLના મેરિટને અત્યારે PML 1માં એડ કરેલ છે. અને જોઈએ તો આગળ ઉક્ત પ્રક્રિયાને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા ઉમેદવારો દ્વારા ઓનલાઈન ભરેલ અરજીપત્રકો ચકાસણી કરેલ સુધારા વધારા સાથે પુનઃ, એટલે કે ફરીથી જે ગુણ એડ થતા હશે તો એ એવ જ રહેશે, પરંતુ જો એમાંથી ગુણ બાદ થતા હશે તો એ ફરીથી PML 2 આવશે ત્યારે એ ઉમેદવારોને એ ગુણ દૂર કરવાના રહેશે. અને એના માટે કામચલાઉ મેરિટ યાદી સંદર્ભે વાંધા અરજી ત્યારે સ્વીકારવામાં આવશે જ્યારે PML 2 આવશે ત્યારે, અત્યારે એ ધ્યાને લેવામાં નહીં આવે. વધુમાં ભાષાઓની જે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત અને સાથે સાથે ગણિત વિજ્ઞાન વિષય જે અંગે સામાન્ય જિલ્લાઓની ભરતી છે તેની અંદર પણ એ કામગીરી હજી બાકી છે.
તો આ હતી જે કચ્છ સ્પેશિયલ ભરતી ઉમેદવારોને લઈને જે માગણી હતી કે ભાઈ પીએમએલ એમનું જાહેર થવું જોઈએ, તો આજ રોજ એ પીએમએલ જાહેર થયું છે. આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરશો અને ચેનલ ઉપર હજી પણ નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.